નમસ્કાર ભાઈઓ, અમારી બાજુ કાલે રાત્રે વહેલી સવારે પાછો થોડો વરસાદ થયો છે, તો નુકસાનીમાં વધારો થયો છે મગફળીમાં. તમે જોવો છો, જેટલું સુકાયેલું હતું એના કરતાં પાછું વધારે ભીનું થઈ ગયું છે. માંડવીના ભર પલાળ્યા છે. હવે પશુના ચારામાં એંસી નેવું ટકા જેવું નુકસાન છે, કેમ કે ભેજ વધારે બેસી ગયો છે, ભેજવાળું વાતાવરણ છે. તડકો નીકળતો નથી તો સુકાતું નથી. અને ઉપરથી પાછો આજે વરસાદ થયો ને આજે વાદળછાયું વાતાવરણ અને વરસાદી વાતાવરણ જ છે ચારે બાજુ તમે જોવો છો. આ બધું ભીનું થઈ ગયું છે પાછું, જોઈ લ્યો તમે. પશુના ચારાને એંસી નેવું ટકા જેવું નુકસાન છે. નીચેના જે પાછરા હશે થોડા ઘણા કોરા હશે, બાકી આ માથેનું તો બધું પલટી ગયું છે. એટલે પશુના ચારાને સો ટકા નુકસાન થયું છે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે, કેટલું નુકસાન છે તે કોમેન્ટ કરો. આ જુઓ તમે, આ ભીનો ગારો ધૂળ. કાલે રાત્રે ને વહેલી સવારે વરસાદ થયેલો છે. ઓછા પ્રમાણમાં વરસાદ છે, બહુ વધુ નથી. ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કે વરસાદ ન આવે.